વીએચપી અને ભરવાડ સમાજનું આવેદનપત્ર. થોડા દિવસ અગાઉ જામનગર જિલ્લાના ધ્રોલ ખાતે પતિને માર મારી પત્ની સાથે દુષ્કર્મ મામલે આરોપીઓને કડક સજાની માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને ભરવાડ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જામનગર જિલ્લામાં એક બાદ એક દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે થોડા દિવસ અગાઉ જિલ્લાના ધ્રોલ મુકામે પતિ પત્ની વાડીએ જતા હતા, ત્યારે બે શખ્સો દ્વારા પતિને માર મારી પત્નીનું અપહરણ કરી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેના પડઘા સમગ્ર જામનગર જિલ્લામાં જોવા મળ્યા છે. ઉપરાંત ધ્રોલના વ્યાપારીઓ દ્વારા આ બાબતે બંધ પણ રાખવામાં આવ્યું હતું. આ દુષ્કર્મ બાબતે સખત આક્રોશ વ્યક્ત કરતા અને આ ઘટનાને વખોડતા જામનગર જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દુર્ગા વાહિની તેમજ ભરવાડ સમાજ દ્વારા જામનગર જિલ્લા કલેક્ટર ખાતે આરોપીઓને સખતમાં સખત સજા થાય તે અંગે તેમની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં આ આરોપીઓ ખુલ્લેઆમ ફરતા હોવાનું જણાવી તેઓની ધરપકડ કરી જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેમજ આ આરોપીઓને વિરુદ્ધ અન્ય ગુના પણ નોંધાયેલ હોય તેમની પણ તાત્કાલિક તપાસ કરવામાં આવે અને ન્યાયાલયમાં ટ્રાયલ ચાલુ કરી અને તે ટ્રાયલ સમયે સ્પેશિયલ પ્રોસિક્યુશન તરીકેની નિમણૂક કરી રોજબરોજ ટ્રાયલ ચલાવી તાત્કાલિક નિર્ણય લેવામાં આવે અને તેમના જામીન નામંજૂર કરવામાં આવે તેવી માંગ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ભરવાડ સમાજ દ્વારા કરવામાં આવી હતી. જામનગરથી આશા ભીલ સાથે મુકેશ પરમાર, Gujarat Nirman.
જે હિન્દુ યુવતી ઉપર જે ખેતરેથી પતિ પત્ની તેઓ વાડીએથી તેમના ઘરે આવતા હતા, એ દરમિયાન રસ્તામાં વિધર્મી દ્વારા તેમને રોકી અને બળજબરીપૂર્વક તેમના ઉપર હુમલો કરી અને તેમના પતિને મારી અને 1 કિલોમીટર દૂર આવરાવડી જગ્યાએ લઈ તેના ઉપર જે દુષ્કર્મ કર્યું તે ખરેખર જે બનાવ છે અને તે પણ દિવસ દરમિયાન આ બનાવ બનેલ છે. એટલે ખરેખર આવા બનાવો જો હવે આ જામનગરમાં જો બનતા રહેશે તો બેન દીકરી અને માતાઓની સુરક્ષા શું? એટલા માટે થઈ વિશ્વ હિન્દુ પરિષદે આ બનાવ સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે અને આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માનનીય શ્રી કલેક્ટર સાહેબ અને જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબને એક વિનંતી સાથ એક માંગણી કરે છે કે જે આ આરોપીઓ છે એ આરોપી ઉપર તાત્કાલિક ધોરણે તેની ચાર્જશીટ રજૂ થઈ, ચાર્જ ફ્રેમ થઈ અને ડે ટુ ડે તો એની મેટર આલે, જેથી કરી અને જે ભોગ બનનાર છે તેને તાત્કાલિક ન્યાય મળે. આવે છે તો અત્યારેનો ઇતિહાસ સાહેબ, એના ઉપર બે અપહરણના ગુના છે, એક પ્રોહિબિશનનો ગુનો છે, જુગારધારા છે, પ્લસ એના ઉપર ચોરીના પણ ગુના છે અને પોલીસ સ્ટેશનમાં અને કોર્ટના હુકમ દ્વારા હાલી અત્યારે સાહેબ ફરાર છે બે ગુનામાં. પ્લસ એના ઉપર સાહેબ અત્યારે બીજા વોરંટ પણ છે અને પોલીસ ચોકીની સામે જ બરાબર સાહેબ એ ચા પીએ છે.
એવા પણ અહીંયા સાહેબ સમાચાર છે. એના દ્વારા પ્રશાસન દ્વારા કોઈ પણ જાતની કે પોલીસ એજન્સી દ્વારા કોઈ પણ એના ઉપર કાર્યવાહી થતી નથી અને આવા ગુનાનું એને પ્રોત્સાહન મળે છે અને ભવિષ્યમાં એવા ગુના કરશે. તો સાહેબ, અમારી વિશ્વ હિન્દુ પરિષદની અને જે સાહેબ ભરવાડ સમાજ છે, એ અમારા હિન્દુ સમાજ જ છે સાહેબ, એના વતી સાહેબ હું એક રજૂઆત કરું છું કે સાહેબ, આ આરોપી ઉપર સાહેબ તાત્કાલિક ધોરણે ચાર્જશીટ દાખલ થાય અને સ્પેશિયલ પ્રોસિક્યુશનની નિયુક્તિ થાય અને ડે ટુ ડે ટ્રાયલ ચલાવી અને સાહેબ સીધી આના ઉપર સજાની જોગવાઈ.